સુંદરપુર નામનું એક ગામ હતું. એ ગામમાં બધા હળીમળીને સંપથી રહેતા હતા. આ ગામમાં વિનય નામનો એક હોશિયાર છોકરો હતો. જેવા નામ તેવા ગુણ. મોટા માણસોનું માન જાળવતો, ઘરડા લોકોને કંઈ કામ હોય તો મદદ કરતો, પોતાના મિત્રો જોડે પણ લડાઈ ઝઘડા કરતો નહીં અને શાંતિથી તે રહેતો હતો. વિનયના પિતાજીનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. વિધવા માતાએ વિનયને ખૂબ જ સારા સંસ્કાર આપીને મોટો કર્યો. ગામની અંદર 4 ધોરણ સુધી શાળા ચાલતી હોવાથી આગળ ભણવા માટે શહેરમાં જવું પડતું હતું. ગામના સરપંચ ભલા ભોળા માણસ હતા. વિનયની હોશિયારી અને તેજસ્વીતા જોઈને ગામના સરપંચ શહેરની એક સારી શાળામાં ભણવા માટે મદદ કરે છે. શાળામાં તો પૈસાદારના બાળકો આ ગામડાના વિનયને જોઈને હસે અને તેની મજાક ઉડાવે છે. વિનય ગુસ્સે થતો નથી અને પ્રેમથી બધા મિત્રો જોડે વાતો કરે છે. વિનય હોશિયાર હોવાથી શાળામાં સાહેબ જે પ્રશ્નો પૂછે એનો સરસ જવાબ આપે છે. આ વર્ગમાં મહેશ નામનો એક તોફાની વિદ્યાર્થી હતો. વિનયની હોશિયારી જોઈને મહેશને ઈર્ષા આવે છે. મહેશ કાયમ વિનયને હેરાન પરેશાન કરતો હોય છે. જ્યારે પણ તક મળે ત્યારે વિનયને સાહેબની હાજરીમાં નીચો પાડવાની કોશિશ તે કરતો હોય છે. એકવાર મહેશના તોફાની મિત્રોએ ભેગા થઈને વિનયને ચોર અને જૂઠો પાડવા માટે નવો ખેલ રચ્યો. તોફાની મહેશે પોતાની એક મિત્રની ચોપડી વિનયની થેલીમાં મૂકી દીધી. વર્ગમાં આવીને સાહેબે પાઠ ભણાવવાનું શરૂ કર્યું ત્યાં તો મહેશના તોફાની મિત્રએ ઊભા થઈને કહ્યું, મારી ચોપડીઓ ગુમ થઈ છે, એવી બૂમ પાડી. વર્ગમાં શાંતિ છવાઈ ગઈ. સાહેબે વિદ્યાર્થીઓને પૂછ્યું, કોઈ બોલ્યો નહીં. બધા વિદ્યાર્થીઓ એકબીજાની સામે જોવા લાગ્યા. તોફાની મહેશ ઊભો થયો અને કહ્યું કે સાહેબ, વિનયને મેં રિસેસમાં ચોપડી ચોરતા જોયો હતો. સાહેબ, તપાસ કરો. સાહેબે તપાસ કરી તો ખરેખર વિનયની થેલીમાંથી ચોપડી મળી. સાહેબ ગુસ્સે થયા. વિનયને 5 સોટીઓ મારી. વિનય સાહેબની હાજરીમાં ચોર સાબિત થયો. મહેશ અને તેના તોફાની મિત્રો એકબીજાની સામે જોઈને હસવા લાગ્યા. તેમને તો મજા પડી. સાહેબે વિનયને આચાર્ય સાહેબ પાસે શિક્ષા માટે મોકલ્યો. આચાર્ય સાહેબે વિનયનું શાળામાંથી એડમિશન રદ કર્યું અને વિનયને શાળામાંથી કાઢી મૂકવામાં આવ્યો. વિનય શાળામાંથી બહાર નીકળતા પહેલાં તોફાની મહેશને મળ્યો અને પોતાના નાસ્તાના ડબ્બામાંથી મીઠાઈ ખવડાવી અને વિનયને કહ્યું કે આજે મારો જન્મદિવસ છે, એટલે મારી માતાએ મીઠાઈ બનાવી છે અને કહ્યું છે કે તારા મિત્રોને ખવડાવજે. આજે આ શાળામાં મારો છેલ્લો દિવસ છે. આપણે ફરી મળીએ કે ના મળીએ, મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું માફી માગું છું. એમ કહીને એ શાળામાંથી પોતાનો થેલો લઈને બહાર નીકળી જાય છે.
તોફાની મહેશને મનમાં અનેક વિચારો આવે છે. મહેશને થાય છે કે મેં વિનયને કેટલો હેરાન પરેશાન કર્યો છે, પણ છતાંય તે ગુસ્સે થતો નથી અને મને એના જન્મદિવસની મીઠાઈ ખવડાવે છે અને મારી માફી માંગે છે. તોફાની મહેશનું હૃદય પરિવર્તન થાય છે. મહેશને પસ્તાવો થાય છે. આથી તોફાની મહેશ આચાર્ય સાહેબ જોડે માફી માંગે છે અને કહે છે કે સાહેબ, વિનયે ચોપડીઓની ચોરી કરી નથી, એ તો મેં વિનયને હેરાન પરેશાન કરવા માટે નાટક કર્યું હતું. વિનયને આ શાળામાં સાહેબ ફરીથી એડમિશન આપી દો, નહીં તો સાહેબ એક સારા અને હોશિયાર વિદ્યાર્થીનું ભવિષ્ય બગડી જશે. વિનય તો સાહેબ ખૂબ જ હોશિયાર અને સંસ્કારી વિદ્યાર્થી છે. વિનય તો શાળાનું નામ રોશન કરે એવો વિદ્યાર્થી છે. આચાર્ય સાહેબે વિનયને ફરીથી એડમિશન આપી દીધું. મહેશ અને તેના તોફાની મિત્રો ભેગા થઈને વિનયની માફી માંગે છે. વિનય હસતા મુખે માફ કરી દે છે. વિનય અને મહેશ બંને સારા મિત્રો બની ગયા. વિનયના સારા સંસ્કારો જોઈને તોફાની મહેશ અને તેના તોફાની મિત્રો સુધરી જાય છે. આમ વિનયે પોતાના કુટુંબનું, ગામનું અને શાળાનું નામ રોશન કર્યું. મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર.